ડીસા તાલુકાના આસેડા ગામે અકસ્માત, ટ્રકની ટક્કરથી સાત બકરાનું દુઃખદ મોત. ડીસા તાલુકાના આસેડા ગામે એક અકસ્માતના હદે સાત બકરાનું મૃત્યુ થયું. આ ઘટનામાં જે સમયે બકરા ચરાવવાના શ્રમિકો પોતાના બકરાને ઘાસ માટે લઈ જઈ રહ્યા હતા, ત્યારે એક ટ્રક ચાલકે બકરાને ટક્કર મારી દીધી. આ અકસ્માતમાં સાત બકરાઓ કચડાઈ ગયા હતા અને ઘટના સ્થળે તેમની મોત થઈ ગઈ. પ્રારંભિક માહિતી મુજબ ટ્રક ચાલકે પરેશાન અને અવગણનાપૂર્વક ગતિ કરી હતી, જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ. સ્થાનિક પોલીસ તરત જ ઘટના સ્થળ પર પહોંચી હતી. મૃત બકરાનું માલિકોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે ને ટ્રકના ચાલક સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઘટના ગાંઠડી એવી રીતે બની છે કે આ પ્રકારના અકસ્માતો માટે સાવધાની રાખવી અત્યંત આવશ્યક છે. સ્થાનિક લોકોમાં આ બનાવ અંગે રોષ છવાયો છે અને તેઓ ટ્રક ચાલક સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. Bureau report, Chetan Shrimali, Deesa.